જય કિસાન મિત્રો, આપણે જેમભાઈ ડોડિયા કે જેવો અગ્રણી ખેડૂત છે અને ખેડૂતોને બે શબ્દ કહે ઝાડ વિશે.
કિંમતી ઝાડવા વાવો, નકામા ઝાડવા કાઢી નાખો.
હા, એમનું કહેવાનું થાય કે કિંમતી ઝાડ વાવો કે જે આપને ઉપયોગી હોય, બિનજરૂરી કાઢી. અને જુઓ, અમારા સતાપર ગામના તમામ ખેડૂતો કેટલું બધું ઝાડ વાવે છે અને આપણે વૈશ્રમભાઈ પણ બે શબ્દ કહે.
હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, શેઠે પારે ખોટા ઝાડવા કાઢી પણ તમે આ ઝાડ વાવો તો કાંઈ આવે.
તો જરૂર આ અપનાવવું જોઈએ ને આપણા કિશોરભાઈ પણ બે શબ્દ કહે.
એ ભાઈ, પર્યાવરણનો વિકાસ કરો અને આંબા, ચીકુડી અને બધી જે જે આપને ઉપયોગી ઝાડવા છે એનો ભલાઈથી એ વિકાસ થાય છે. આપણી પ્રજાને પરંપરા એ ઉપયોગી આવે, કેરી ખાય ઘર બેઠા, આ ઓર્ગોનિક કેરીનો આપને લાભ મળે, ઓર્ગોનિક ચીકુનો લાભ મળે. તો જેમ બને એમ આવા ફ્રૂટનો વાવો અને પર્યાવરણને બચાવો અને ખોટા લીમડા, આંબલીઓ અથવા એ જે ઝાડવા છે એ નકામા, એ ઝાડવા નીલગરી છે એ બધા કાઢી અને એની જગ્યાએ આવા વૃક્ષો વાવો. બસ, હું આટલું કહેવા માગું છું.
તો મિત્રો, અમારા અગ્રણી ખેડૂત કિશોરભાઈએ જે કીધું એ પ્રમાણે, અને જુઓ અહીંયા બકાલાનું પણ અલગ અલગ બી છે અને બધું રાહત દરે, ખાલી નિધિનું બી છે ને 5 રૂપિયામાં મળે છે. તમામ બકાલું આવી જાય છે આમાં અને ખેડૂત મિત્રો ઘણા બધા ઉત્સાહથી ખરીદી પણ કરી રહ્યા છે. જય માતાજી. અને અહીંયા સામે જે રોપા છે, આપણે બીટી બાલા સાહેબ છે, એ અમારા સતાપર ગામમાં આગલે વર્ષે પણ આવ્યા હતા અને આ વર્ષે આવ્યા છે. તો સામે તમે અલગ અલગ બધા રોપ જોઈ શકો છો જે નારિયેલ છે અને ખેડૂતો ઉત્સાહથી લઈ રહ્યા છે. આ આંબાની કલમું છે. જો આંબાની સાઈઝ ઘણી મોટી છે, તો કોઈને લેવા હોય તો વહેલી તકે પધારો, નકર ખતમ થઈ જશે. આપણા અગ્રણી વિનાભાઈ પણ આવી ગયા છે.